માતાજીની આરાધનાના મહાપર્વ એવા નવલા નોરતાની શરૂઆત થઈ રહી છે, ત્યારે આજે અમે આપને એક એવી શાળા વિશે જણાવીએ કે જ્યાંથી વિદ્યાર્થિનીઓ માતાજીની આરાધના માટેના મહિસાસુર મર્દિની સ્ત્રોતમની અદભુત રચના તૈયાર કરેલ છે.
માતાજીના મહિષાસુર મર્દિની સ્ત્રોત્રમની આરાધના કરતી આ બાળકીઓ અંકલેશ્વરના બાકરોલ ગામની પ્રાથમિક શાળાની વિદ્યાર્થિનીઓ છે. ધોરણ 4માં અભ્યાસ કરતી આ વિદ્યાર્થિનીઓએ સંગીતના શિક્ષક અનુપ જૈનની મદદથી નવરાત્રિ ઉત્સવ માટે આ સ્ત્રોત્રમની સંગીતમય રચના કરી છે. સંસ્કૃતમાં મહિષાસુર મર્દિની સ્ત્રોત્રમના સ્પષ્ટ ઉચ્ચારણ સાથે પઠન કરવું અને તાલબદ્ધ રીતે ગાવું ઘણું કઠિન હોય છે, ત્યારે આ વિદ્યાર્થિનીઓએ નવરાત્રિના 20 દિવસ અગાઉથી તેની પ્રેક્ટિસ શરૂ કરી છે.
અમે આ મહિષાસુર મર્દિની સ્ત્રોતમ મોઢે કર્યા છે. અમે નવરાત્રિ દરમિયાનમાં અમે ગાવાના છીએ. અમને ખૂબ આનંદ થાય છે.
આ પ્રાથમિક શાળાની દીકરીઓએ તૈયાર કરેલું નર્મદા અષ્ટમ આલ્બમ તેમજ શૈક્ષણિક આલ્બમ પ્રજ્ઞા ગીતની રાજ્ય સરકારે નોંધ લેવી પડી. આ ઉપરાંત સર્વ શિક્ષા અભિયાનમાં અહીંની વિદ્યાર્થિનીઓ દ્વારા રચાયેલા આલ્બમ વ્યાપકપણે વાયરલ થયા હતા. હવે વિદ્યાર્થિનીઓનો મહિષાસુર મર્દિની સ્ત્રોત્રમનો વિડીયો પણ લોન્ચ કરવાની તૈયારી થઈ રહી છે.
બારિયા નિધિ કરીને એક નાની દીકરી ચોથા ધોરણમાં અભ્યાસ કરે છે, પરંતુ તેણે આખું મહિષાસુર સ્ત્રોત્રમ મોઢે કર્યું છે અને એને ગાયું છે. આ શ્લોકો બોલવા માટે પણ ખાસી તાલીમની જરૂર પડે એમ છે, જ્યારે એ છોકરી કંઠસ્થ રીતે એને ગાઈ શકે છે. અને અમે આનો એક આખો વિડીયો, અર્થસભર વિડીયો, કે જેમાં દરેક શ્લોકનું મહત્ત્વ પણ સમજાવ્યું હોય, એવો વિડીયો નવરાત્રિ દરમિયાન લોન્ચ કરવા જઈ રહ્યા છે.
સંગીત સાધનનું કેન્દ્ર બનેલી બાકરોલ ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરનારી દીકરીએ માતાજીની આરાધના કરવાની સાથે એક મોટી સિદ્ધિ પણ પ્રાપ્ત કરી છે. જ્યારે આ વિદ્યાર્થિનીઓએ આ સ્ત્રોત્રમને સ્વરબદ્ધ અને લયબદ્ધ રીતે શાળામાં થતી પ્રાર્થનામાં રજૂ કર્યું, ત્યારે શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. પિન્ટુ મોદી, GSTV, Ankleshwar.